હર ઘર તિરંગા અભિયાન સુરતના પલસાણા ચાર રસ્તા ખાતે નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે 300 જેટલા તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું. 15મી ઓગસ્ટના તહેવારને બસ હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, જેને લઈને હર ઘર તિરંગા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સતત બીજા દિવસે surat જિલ્લામાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પલસાણા ચાર રસ્તા ખાતે સરકારના નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે 300 જેટલા તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મંત્રી કનુ દેસાઈએ હાજર લોકોને તિરંગાના મહત્વ વિશે માહિતી આપી હતી અને આન બાન શાનથી તિરંગો ફરકાવવા જણાવ્યું હતું. આયોજિત આ તિરંગા વિતરણ કાર્યક્રમમાં surat જિલ્લા કલેક્ટર સૌરભ પારધી, surat જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસર, જિલ્લા એલસીબી પીઆઈ આરબી ભટોળ, પલસાણા પોલીસ મથકના પીઆઈ સહિતના અધિકારીઓ અને આગેવાનો હાજર રહ્યા હતા.
યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સમગ્ર દેશને દેશભક્તિના રંગે રંગાય એ માટે હર ઘર તિરંગા લગાવીને આપણી દેશભક્તિ અને આપણી તિરંગાની શાન શું એ આપણે કેવી રીતે જાળવી રાખીએ એના માટે આપણે શું શું બલિદાન આપ્યા છે અને હવે પછીની જવાબદારી છે જે યુવાન પેઢીની છે, યુવાન પેઢી સારો નાગરિક બને અને દેશના વિકાસમાં સંપૂર્ણ રીતે ફાળો આપીને આપણા દેશને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાના પ્રયત્નોમાં યુવાનો પણ સામેલ થાય, દરેક નાગરિકો વહીવટી તંત્ર સામેલ થાય. આ એક સુંદર આયોજનબદ્ધ કાર્યક્રમ surat જિલ્લા પોલીસ દ્વારા અહીંયા આયોજન કરવામાં આવ્યું. એમાં જિલ્લા કલેક્ટર શ્રી અને એસપી સાહેબ પણ હાજર રહ્યા અને યુવાનોએ ઉત્સાહભેર એમાં ભાગ લીધો. આભાર.
મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, કેબિનેટ મિનિસ્ટર, gujarat સરકારની પ્રેરક ઉપસ્થિતિમાં પલસાણા ચોકડી ખાતે તિરંગા વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં આસપાસના લોકો, ડ્રાઈવર અને વિદ્યાર્થીઓ જોડાયા અને દેશભક્તિ અને તિરંગા બંનેનું માન, બંનેનું મહત્વ અને આઝાદીના ચળવળ વખતના જે પ્રસંગો હતા એને સમજી જીવનમાં ઉતારી અને દેશભક્તિ માટે અને રાષ્ટ્ર માટે સમર્પણ માટે શું કરી શકાય એ બાબતનું ખૂબ સારી જાણકારી લોકોએ મેળવી. ગઈકાલે કામરેજ ચાર રસ્તા પર તિરંગા વિતરણ કરવામાં આવેલ અને આજે પલસાણા ચાર રસ્તા ઉપર surat રૂરલ પોલીસ દ્વારા તિરંગા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. 15મી ઓગસ્ટ સુધી આવનારા દિવસોમાં વિવિધ અનેક જગ્યાએ પણ આવા જ કાર્યક્રમ કરી અને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન surat રૂરલ પોલીસ કરશે. ધન્યવાદ.
Suresh Rathod, Hind TV news, Palsana.